રાજકારણ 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 છે બધે. રાજકારણ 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 છે બધે. અકારણ ગભરામણ ગુંગળામણ છે બધે. રાજકારણ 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 છે બધે. હા તમાશો હું તમાશો થઈ તમાશો રહી ગયો. હું અકારણ થયો ફાગણ ના નિવારણ છે બધે. રાજકારણ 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 છે બધે. ચાહ્યું તું ડામવા જૂઠને સત્ય નીચે, ચાહ્યું તું ડામવા જૂઠને સત્ય નીચે. જૂઠનું જ અહીં તો વિસ્તારણ છે બધે. રાજકારણ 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 છે બધે. ના ઉચકી શકાતું ખુદથી ખુદનો એ બોજ, ના ઉચકી શકાતો ખુદથી ખુદનો એ બોજ. ઈચ્છા પર સો સો મણનું ભારણ છે બધે. ઈચ્છા પર સો સો મણનું ભારણ છે બધે. જોઉં છું જ્યારે એવું દિલ દાજી ઉઠે છે, જોઉં છું જ્યારે એવું દિલ દાજી ઉઠે છે. કોઈ શોધો કહેતા તા સૌ નારાયણ છે બધે. રાજકારણ, રાજકારણ, રાજકારણ છે બધે. ચિંતામાં ને ચિતામાં બળી રહ્યું છે. ચિંતામાં ને ચિતામાં બળી રહ્યું છે. આ કારણના તારણનું સુમારણ છે બધે. રાજકારણ, રાજકારણ, રાજકારણ છે બધે. શું ફરી તે મને યાદ કર્યો? શું ફરી તે મને યાદ કર્યો? ધોધમાર વરસાદ પડ્યો.